પાટણ શહેરના નીલમ સિનેમા વિસ્તારમાં આવેલી સાગોટાની બીજી શેરીમાં આસો સુદ પાંચમના દિવસે આશાપુરાના ચાચર ચોકમાં આશરે 160 વર્ષથી રમાતી આશાપુરા દરજી ભવાઈ મંડળ દ્વારા દરજી સમાજની ભવાઇ આજેપણ દરજી સમાજના સભ્યો દ્વારા જાળવી રાખવામાં આવી છે. જેમાં નાના ભૂલકાથી માંડી વડીલો દ્વારા 2 દિવસ માના પારે ભક્તિભાવથી અલગ અલગ વેશ ભજવી ધન્યતા અનુભવાય છે. જ્યારે આ ભવાઈમાં માનો મંગળ દીવો કરી ગણપતિ, જૂઠણ, ગોરખ જોગણી, ભોઈ ભોય, સિદ્ધરાજ, રામ રાવણ, કાળુ બ્રાહ્મણ, કાળકા, ઝંડુ તેજા જેવા વેશ ભજવવામાં આવતા હોય છે. સાતમના દિવસે રામદેશ સલુણાનો વેશ ભજવી ભવાઈની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ ભવાઈમાં દરજી સમાજ અને પાટણ શહેરના નીલમ સિનેમા વિસ્તારના સાગુટાની બીજી શેરીના સ્થાનિક રહીશોના ઉમદા સાથ સહકાર પૂરો પાડે છે અને પાલડીથી આવતા ઠાકોર સમાજના યુવકો દ્વારા નરગામ ભૂંગળ અને કાશકી દ્વારા અને કાંતિભાઈ પટેલ દ્વારા ખૂબ જ સરસ સેવા આપવામાં આવે છે.